નાગરિકોની સુરક્ષા અને જાગૃતિ અંગે સુરતની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ ખાતે ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ હતી. ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ પર હવાઈ હુમલો થતા આગ ભભૂકી ઉઠી તાત્કાલિક રેસ્ક્યુ અને રાહત કામગીરીને લઈ મોકડ્રીલ યોજાઈ હતી. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દુશ્મન દેશના હુમલા સામે નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા માટે નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેના અનુસંધાને સુરત શહેરના ઉમરવાડા ખાતે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ હતી. સંભવિત યુદ્ધની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત અને જાગૃત રાખવા માટે ઓપરેશન શિલ્ડ નામથી આ સામૂહિક કવાયત હાથ ધરાઈ હતી. સુરત જિલ્લા કલેક્ટર, સુરત મહાનગરપાલિકા તંત્ર, સુરત શહેર પોલીસ વિભાગ અને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. આ મોકડ્રીલમાં એનસીસીની ટીમ, ફાયર વિભાગની ટીમ, ડોગ સ્ક્વોડની ટીમ, સુરત શહેર પોલીસ વિભાગ, મહાનગરપાલિકાના અધિકારીઓની ટીમ તથા સિવિલ ડિફેન્સની ટીમ આ મોકડ્રીલમાં જોડાયા હતા. એસએમસી કમિશનર શાલિની અગ્રવાલ, સુરત શહેર mayor Dakshesh Mavani, in charge police commissioner Wabang Jamir, Surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી સહિત એસએમસીના અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મોકડ્રીલનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે આપત્તિજનક પરિસ્થિતિમાં નાગરિકોએ કેવી રીતે પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવું અને કેવી રીતે રેસ્ક્યુની કામગીરી કરવી તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સર, આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, કેવી રીતે સમગ્ર આયોજન કરેલું છે અને એનું કારણ શું છે?
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના દિશા નિર્દેશ અનુસાર યુદ્ધ જેવી કોઈ મોટી ઘટના બને, આગ મોટી જગ્યાએ લાગે તેવી પરિસ્થિતિમાં કઈ રીતે પ્રજાને જાગૃત કરી શકાય તેના ભાગરૂપે આજે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં જ્યાં 10,000, 10થી 15,000 માનવીઓ અવર જવર કરતા હોય છે, તેવી જગ્યાએ જ્યારે મોટી કોઈ આગ લાગી હોય ત્યારે માનવીઓને સરળતાથી એ બિલ્ડિંગમાંથી બહાર કાઢવા અને આગ ઉપર કાબુ મેળવવા તેના જાગૃતિના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા, કલેક્ટરશ્રી અને સુરત પોલીસ દ્વારા સંયુક્ત રીતે આજનું આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સુરત મહાનગરપાલિકાની ફાયર ટીમ અને તમામ સુરતીઓ સુસજ્જ છે.
ભારત સરકારશ્રીની સૂચનાથી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરમાં ટેક્સટાઇલ માર્કેટમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ વિભાગો civil defence, police, fire, health, collector office, Surat મહાનગરપાલિકા મળીને કોર્ડિનેટેડ વેમાં મોકડ્રીલનું આયોજન કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પણ આ મોકડ્રીલમાં જોડાયા છે, એટલે જાગૃતતાના ભાગ સ્વરૂપે સુરત શહેરના લોકોનું પણ ખૂબ સારું પ્રતિસાદ મોકડ્રીલમાં એમનું પાર્ટિસિપેશન મળી રહ્યું છે.
आज ऑपरेशन शील्ड के तहत ग्लोबल टेक्सटाइल मार्केट में एक मॉक ड्रिल का आयोजन किया गया है। इस ऑपरेशन में ऐसा एज्यूम किया गया है कि यहाँ पे एक एयर स्ट्राइक हुआ, एनिमी देश ने यहाँ पे एयर स्ट्राइक किया और यहाँ पे आग लग गई है। और यहाँ पे जो 2000 के करीबन टेक्सटाइल के शॉप्स हैं, उनमें जो फंसे हुए यहाँ के मैनेजर्स हैं और जहाँ पे जो काम करने वाले हैं, उनको यहाँ से बाहर निकालने का काम किया गया है। इसमें पुलिस की टीम के साथ फायर की टीम, डिजास्टर की टीम, गुजरात सरकार की डिफरेंट डिजास्टर की टीम साथ में संकलन करके हमने काम किया है। साथ में स्मीमर हॉस्पिटल के साथ में संकलन में रह के हमने यहाँ पे जो भी घायल है, उनको हॉस्पिटल पहुँचाने का काम भी किया है। और मोर देन 250 लोगों को हमने यहाँ से इवैक्यूएट हम कर चुके हैं, जो कि यहाँ पे अलग अलग मलबों में दब के फंसे हुए थे और आग में फंसे हुए थे। और उनको प्राथमिक सारवार के लिए हम यहाँ से स्मीमर हॉस्पिटल में हम भेज रहे हैं। और साथ ही में ये मॉक ड्रिल बहुत इंपॉर्टेंट इसलिए होता है ताकि एक एक्चुअल रेड के समय में हम यूज टू हो जाए कि कैसे काम करना है, डिजास्टर की डिफरेंट टीम्स कैसे काम करेंगी, संकलन डिफरेंट डिपार्टमेंट्स में कैसे हो सकता है और जो भी कुछ गलतियां हैं, उससे हम सीख सकें।